ઓમ શિવસતીય નમઃ.
અમારી ચેનલ ભક્તિભાવમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વિદ્યાધર અને બ્રાહ્મણીનું નામ શ્રીલેખા. વિદ્યાધર બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને પ્રભુપ્રાયણ હતો. તે ભારે મહેનતુ, આખો દિવસ મહેનત કર્યા કરે, પણ નસીબ જોગે તેને કંઈ જ પ્રાપ્ત થતું નહીં. ઘણા દિવસો તો આ બ્રાહ્મણ બ્રાહ્મણીને ભૂખ્યા રહી પસાર કરવા પડતા. એક દિવસ શ્રીલેખાએ કંટાળીને કહ્યું,
હે નાથ, આપણી ગરીબી દૂર કરવા માટે તમે શંકર ભગવાનની આરાધના કરો. હવે મારાથી આ દુઃખ વેઠાતું નથી. ભોળાનાથ આપણને જરૂર સહાય કરશે.
વિદ્યાધરને પત્નીની વાત સાચી લાગી. તે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયો. મહાદેવજીને પ્રસન્ન કરવા માટે તેણે સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા બેસી રહી ઓમ નમઃ શિવાય ના જપ જપવા લાગ્યો. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈ ભોળા શંભુ ખુશ થયા. તેમણે બ્રાહ્મણને દર્શન ના દીધા, પણ ગેબી અવાજમાં આટલું કહ્યું,
અન્નપૂર્ણા, અન્નપૂર્ણા.
બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કાની સમજ પડી નહીં. તે ઘરે આવી શ્રીલેખાને એની વાત જણાવી. શ્રીલેખા પણ આ સંકેતનો અર્થ કહી ના શકી. આથી બ્રાહ્મણે આડોશી પાડોશીને આ વાત જણાવી. તેના જવાબમાં એકે કહ્યું,
અલ્યા વિદ્યાધર, તને ત્રણ દિવસ સુધી કાની ખાવાનું ના મળ્યું એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે.
આ સાંભળી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્ની શ્રીલેખાએ તેને આશ્વાસન આપતા કહ્યું,
સ્વામી, લોકો ભલે ગમે તે કહે, ભોળાનાથ જરૂર તમારા ઉપર પ્રસન્ન થયા હોય તેમ લાગે છે. માટે તમે આજે ફરી મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની તપસ્યા કરો.
પત્નીની વાત સાંભળી વિદ્યાધર ફરી મંદિરમાં ગયો અને ઉગ્ર તપસ્યા આદરી બેઠો. આ વખતે પણ સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા રહી તપ કર્યું. ચોથા દિવસે શંકર ભગવાને પ્રસન્ન થઈ તેને દર્શન દીધા અને બોલ્યા,
હે બ્રાહ્મણ, તારી ભક્તિ જોઈ હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા. ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે.
આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવજીની આજ્ઞા પ્રમાણે વિદ્યાધર તો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલવા લાગ્યો. થોડેક દૂર ગયો ત્યાં એક સરોવર આવ્યું. એ સરોવર પાળે સુંદર બગીચો હતો. ત્યાં કેટલીક સ્ત્રીઓ ટોળો વળીને કંઈક પૂજાવિધિ કરી રહી હતી. વિદ્યાધર તેમની પાસે જઈને બોલ્યો, ભાઈ, અમે અન્નપૂર્ણા માનું વ્રત કરીએ છીએ.
આ વ્રત શી રીતે થાય?
આ વ્રત માગશર સુદ છઠને દિવસે શરૂ કરવો. દોરાની એકવીસ સેરો લઈ તેની એકવીસ ગાંઠો વાળી તે દોરો જમણા હાથે બાંધવો. એકવીસ દિવસ સુધી એકટાણા કરવા. માતાજીના નામનો ઘીનો દીવો કરવો. કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંઝિયાને પુત્ર પ્રાપ્ત થાય, તમારી ધરેલી મનોકામના પૂર્ણ થાય. ભાઈ, તમારે આ વ્રત કરવું હોય તો લો આ દોરો. વિદ્યાધરે દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી દઈ માં અન્નપૂર્ણાનું વ્રત આદર્યું. વ્રત લેતાની સાથે જ વિદ્યાધરને તો ચમત્કાર અનુભવા માંડ્યો. તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં તેને હીરા, માણેક, મોતી જોવા મળ્યા. તે બધા લઈ તેણે પોતાની ઝોળીમાં નાખ્યા. તે સરોવરમાં થોડો વધારે ઉતાર્યો ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થઈ ગયો. તે સરોવરમાં નીચે ઉતરતો ગયો ત્યાં તેને સોનાનું મંદિર દેખાયું. એના રૂપના કમાડ અને રત્નનો ઝરૂખા દેખાયા. વિદ્યાધર તો પહેલા અચંબામાં પડી ગયો. તે ધીરે ધીરે મંદિરમાં ગયો. ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચતા હતા. હજારો લાખો સૂર્યોના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવામાં અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈ બ્રાહ્મણ તો ડઘાઈ ગયો. પછી તરત જ સ્વસ્થ થઈ તેણે માતાજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા.
માં અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈ મંદ મંદ હસવા લાગ્યા અને પછી બ્રાહ્મણને આશીર્વાદ આપતા બોલ્યો,
વત્સ, તારું સર્વ રીતે કલ્યાણ થાવ. મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ, દરિદ્ર દૂર થશે. તું સુખેથી તારા ઘેર જા.
માના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ ઘેર આવ્યો. ઘરે આવી તેણે પોતાની પત્નીને આની વાત કરી અને પોતે સાથે લાવેલા હીરા, માણેક, મોતી પણ બતાવ્યા. આ જોઈ બ્રાહ્મણી તો રાજી રહી થઈ ગઈ. બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો. થોડા સમય જતાં તે અઢળક સંપત્તિનો માલિક બની ગયો. અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી વિદ્યાધર આજે ધનવાન બની ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી બંને માં અન્નપૂર્ણાના ગુણગાન ગાતા ગાતા સુખમાં દિવસો વિતાવવા લાગ્યા. આમને આમ ઘણા દિવસો વીતી ગયા, છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થયું નહીં. આથી બ્રાહ્મણીએ કહ્યું,
નાથ, માં અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દારિદ્ર્ય તો દૂર થયું, પણ સંતાનનું દુઃખ દૂર થયું નહીં. માટે હું આપને વિનંતી કરું છું કે આપ બીજા લગ્ન કરી લો.
આ સાંભળી વિદ્યાધર વિચારમાં પડી ગયો. પરંતુ પત્નીના અતિશય આગ્રહને વશ થઈ વિદ્યાધરે બીજા લગ્ન કર્યા. તેનું નામ જમના હતું. બ્રાહ્મણની બીજી પત્ની જમના અભિમાની, ક્રોધી સ્વભાવની, ઝેરીલી. બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ દિવસ બાકી હતા કે જમનાએ વિદ્યાધરના હાથ બાંધેલો દોરો તોડી નાખ્યો. આથી માં અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં વિદ્યાધરની બધી માલમિલકત બળીને રાખ થઈ ગઈ. તેમની ખાવા પીવાના પણ સાંસા પડી ગયા. આવા સમયમાં નવી પત્ની જમના પતિનો સાથ છોડી પિયર ચાલી ગઈ.
પણ જૂની પત્ની શ્રીલેખા પોતાના પતિ સાથે જ રહી. શ્રીલેખાએ વિદ્યાધરને ફરીથી મા અન્નપૂર્ણાનું વ્રત કરવા માટે પ્રેરણા કરી. વિદ્યાધર પાછો સરોવર પાસે આવ્યો અને મા અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં ગયો. ત્યાં માતાજીને જોયા પછી માતાજીએ કહ્યું,
વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપત. તારે ફરી પરણવાની શી જરૂર હતી? ખે ર, જે થવું હતું ઈ થઈ ગયું. જા, તને મારા આશીર્વાદ છે. બ્રાહ્મણ ઘેર પાછો આવ્યો. એણે નવી બ્રાહ્મણીને કાઢી મૂકી. માની કૃપાથી તેને પાછી જાહોજલાલી થઈ. શ્રીલેખાએ રૂપાળા દીકરાને જન્મ આપ્યો. ત્યારબાદ બંને જણાએ અન્નપૂર્ણાનું વ્રત આજીવન કરવાની ટેક લીધી. હે મા અન્નપૂર્ણા, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો.